સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આવેલી બી એન ગોંધાણી હિંગલિશ સ્કૂલ દ્વારા તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસ ના રોજ સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસ નો ભવ્ય વાર્ષિક ઉત્સવ ગૌરવભેર અને ઉત્સાહભેર યોજાયો હતો આ કાર્યક્રમમાં શિક્ષણ સંસ્કાર અને સંસ્કૃતિનો અનોખો સંગમ જોવા મળ્યો કાર્યક્રમમાં સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી સાંસદ મુકેશ દલાલ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા સાથે જ પદ્મશ્રી મથુરભાઈ સવાણી પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા સહિતના અગ્રણી મહેમાનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વિશેષ ગૌરવ અપાવ્યું હતું ગોધાણી પ્રતિભા શિષ્યવૃત્તિ પરીક્ષા પાસ કરી ત્રણ વર્ષ માટે ફી માફી મેળવનાર ધોરણ છના વિદ્યાર્થીઓ તેમજ તમામ ધોરણમાં ગત વાર્ષિક પરીક્ષામાં એ પ્લસ ગ્રેડ મેળવી એક વર્ષ માટે ફી માફી મેળવનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું દિવાળી હોળી ઉત્તરાયણ નવરાત્રી જન્માષ્ટમી અને દુર્ગા પૂજા જેવા ભારતીય તહેવારો ખેતી હીરા અને કાપડ જેવા વ્યવસાયો તથા દેશભક્તિની થીમ પર તૈયાર કરાયેલી કૃતિઓએ ઉપસ્થિત મહેમાનો અને દર્શકોને ભાવિભોર કરી દીધા કાર્યક્રમ માટે વિદ્યાર્થીઓની શાળા ટ્રસ્ટના પ્રમુખ ગોવિંદ કાકા તેમજ માધવીબેન અને મયુરીબેનના પ્રેરક માર્ગદર્શન હેઠળ ડાયરેક્ટર ભાવેશભાઈ લાઠીયા અને શાળાના આચાર્ય દિવ્યાબેન ગજ્જનના સૂચન મુજબ શિક્ષકો દ્વારા કઠોર મહેનત થી તૈયાર કરાવવામાં આવ્યા હતા આજે ખૂબ ધામધૂમથી ઉજવવાનું નક્કી કર્યું છે કેમ કે વાલીઓનો ખૂબ ઉત્સાહ છે અને સ્ટુડન્ટનો તો હોય જ ને અમારા પ્રિન્સિપાલ આયોજકો અને સૌ ટ્રસ્ટી મંડળનો ઉત્સાહ હોવાથી આજે આ પ્રોગ્રામ આપણે અહીંયા રાખ્યો છે ઇન્ડોર સ્ટેડિયમમાં એટલે આજે બહુ ઉત્સાહ છે ખરેખર આ ગોધાણી સ્કૂલ ત્રીસ વર્ષથી ચાલે છે અને આપણે સૌ જાણીએ છીએ કે આપણા કતાર ગામ એરિયામાં આ સ્કૂલ એટલે એજ્યુકેશન નથી માણસ બનાવવાનું કારખાનું છે અહિયાં માણસ બને છે એટલે આજે એનો વિશેષ આનંદ છે અને આપ સૌ પણ અહીંયા પધાર્યા છો આ મીડિયા થકી પૂરા આપણા જે સુરત શહેર છે એને પણ આ ફંક્શન નો લાભ મળવાનો છે ધન્યવાદ જય હિન્દ જય ભારત નમસ્તે મિત્રો